મા દુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું છે અહીં બ્રહ્મ શબ્દનો અર્થ તપસ્યા થાય છે બ્રહ્મચારિણી અર્થાત તપની ચારિણી તપનું આચરણ કરવાવાળી કહ્યું પણ છે કે વેદસ તત્વ તપો બ્રહ્મ વેદ તત્વ અને તપ બ્રહ્મ શબ્દનો અર્થ છે દુર્ગા પૂજાના બીજા દિવસે આ જ સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે આ દિવસે સાધકનું મન ચક્રમાં સ્થિત હોય છે આ ચક્રમાં અવસ્થિત કૃપા અને ભક્તિ મેળવે છે બ્રહ્મચારીણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને અત્યંત ભવ્ય છે તેમના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ હોય છે પોતાના પૂર્વજન્મમાં જ્યારે તે હિમાલયના ઘરે પુત્રી બનીને અવતર્યા હતા ત્યારે નારદજીના ઉપદેશથી તેમણે ભગવાન શંકરજીને પતિના રૂપમાં મેળવવા માટે ખૂબ કડક તપસ્યા કરી આ કડક તપને કારણે તેમણે તપશ્ચારિણી એટલે કે બ્રહ્મચારિણીના નામથી ઓળખવામાં આવે છે એક હજાર વર્ષ તેમણે ફક્ત ફળ ફૂલ ખાઈને જ વિતાવ્યા સો વર્ષો સુધી ફક્ત શાકભાજી ખાઈને ગુજારો કર્યો હતો કેટલાક દિવસ સુધી કઠણ ઉપવાસ રાખીને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાનું ભયંકર કષ્ટ સહન કર્યું આ કઠણ તપસ્યા પછી ત્રણ હજાર વર્ષો સુધી ફક્ત જમીન પર તૂટીને પડેલા બીલીપત્રોને ખાઈને ભગવાન શંકરની આરાધના કરી હતી પછી તેમણે આ બીલીપત્રોને પણ ખાવાનું છોડી દીધું જેને કારણે તેમનું નામ અપર્ણા પડી ગયું

ચારી દેવીની આ તપસ્યાને અભૂતપૂર્વક પૂર્ણ કૃત્ય બતાવવા તેમના વખાણ કરવા લાગ્યા છેવટે પિતામાં બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા તેમને સંબોધિત કરતા પ્રસન્ન સ્વરોમાં કહ્યું હે દેવી આજ સુધી કોઈએ આવી કઠોર તપસ્યા નથી કરી આવી તપસ્યા તમે જ કરી શકો તમારા આ કામની ચારો લોકમાં પ્રશંસા થઈ રહી છે તમારી મનોકામના જરૂર પૂર્ણ થશે ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિના રૂપમાં જરૂર પ્રાપ્ત થશે હવે તમે તપસ્યાથી દૂર થઈને ઘરે ચાલ્યા જાઓ બહુ જલ્દી જ તમારા પિતા તમને બોલાવવા આવી રહ્યા છે મા બ્રહ્મચાર્યની ભક્તો અને સિદ્ધ પુરુષોને અનંત ફળ આપનારી છે તેમની ઉપાસનામાં તપ ત્યાગ વૈરાગ્ય સદાચાર સંયમની વૃદ્ધિ થાય છે જીવનમાં આવતા સંઘર્ષો દરમિયાન પણ તેમનું મન કર્તવ્ય પથથી વિચલિત થતું નથી માની કૃપાથી તેને બધી જ સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે આવા જ અન્ય વિડીયો માટે જોડાયેલા રહો વાઇમ્સ ઓફ ઇન્ડિયા સાથે